બોટાદ શહેરમાં રહેતી એક પરિણીતાના એક યુવાનને પ્રેમ સંબંધ મામલે તેના ઘરેથી અપહરણ કરી ફરાર થઈ ગયો હતો પરિણીતાને ભગાડે જનાર યુવાનના સંબંધીઓ પરિણીતાના પરિવારજનો છેલ્લા વીસ દિવસથી પ્રેસર કરી રહ્યા હતા કે યુવતીને પરત લાવી આપે પરંતુ આ પરિવાર યુવતી ક્યાં છે તે બાબતને લઈને અજાણ હોય આથી આ પરિવારને ભાલ પંથકમાં આવેલ બાવળિયારી ગામે બોલાવી સતના પારખા લેવાનો કારસો રચ્યો હતો જ્યાં ભોગ બનનાર પરિવાર પહોંચ્યા વાતચીતો કરી પરિવારને હાઈવે રોડ ઉપર આવેલ હોટલમાં ચા પાણી પીવાના બહાને લઈ ગયા હતા એ દરમિયાન પૂર્વ આયોજિત કાવતરા મુજબ ત્રણ શખ્સો કારમાં આવ્યા હતા અને ઈશ્વર લખન થતા પરેશ નામના વ્યક્તિ પર પાઇપ કુવાડી ધોકા અને તલવાર જેવા હથિયારો વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી સાથે રેલી મહિલાઓ પર હુમલોનો પ્રયત્નો કર્યો હતો આ ઘટનામાં ઈજાગ્રસ્તોને સારવાર માટે ભાવનગરની સેલ્ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા સમગ્ર બનાવને લઈને પોલીસ સ્ટેશનમાં હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું હતું એ મારા છોકરા હેઠના છોકરાને ને કે મારી મારી દીકરી મોટી છે ને સાસરે થી વહી ગઈ છે એ ક્યાં વહી ગઈ અમને ખબર નથી મારા જેઠના છોકરાને અમને બધાને વીસ દિવસથી પ્રેસર કરે તમે લાવી દો તમે લાવી દો સાહેબ અમને ખબર છે નહીં તો કે તમે સાચા હોય ને તો કે તમે બાવળી આવો એ કે અને તમને અમે દીવો ઉપાડી લો તો સાચા હોય તો તમારા જેઠનો છોકરોને અમે મારા જેઠાણી ને મારા બે છોકરા અને મારા ઘરવાળા અમને બધા ગયા ગયા તો અમે બેઠા વાતચીત કરી પછી અમને કે હાલો ચા પાણી પીવા તો ક્રિષ્ના હોટલ આ એક હોટલ છે ને ત્યાં લઈ ગયા ત્યાં લઈ ગયા અને ઉભા હતા ત્યાં આમથી ફોર વ્હીલ માં આવ્યા અને હથિયાર કાઢ્યા અને પેપ બોલાવી અને સીધા મારા મારા ઘરવાળા માથે ફોર વ્હીલ ચડાવી દીધી મારા જેઠના છોકરાને તો ટાંગા બે લબડાવી દીધા અને મારા નાના છોકરાને પેપ માર્યો અને અમને બહાર આપણે ત્યાં મારવા કરતા અમે આગા આગા ભાગતા બધા હા એક વિજયભાઈ ધોપાળ છે એ ગગજીભાઈ ગાંગડીયા છે ને એક બીજા હાર્યા હતા એ નથી ખબર અમને ત્રણ ત્રણ જણ હતા સાહેબ હા એટલે કરવી તેને અમે નિર્દોષ માણસ આવી અને દીકરી એના ઘરેથી ગઈ અમારે નથી લેના દેના કોને હારે છે સાહેબ અમને એવું બધું અમને કાંઈ ખબર નથી તો અમને એમ કે તમે એમને લાવી દો અમને લાવી દો હા બોટા જ બન્યો હતો એટલે આ તારે આ તારે બાવળિયા દીકરી બોટાદ થી વહી ગઈ છે અમારા ઘરે તો હતી નહીં